તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. પાદરા તાલુકાના વડુ ગામમાં છેલ્લા ઘણા સમયથી કચરાની ગાડી બંધ પડી જવાથી ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. ગામના વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ગ્રામજનોને કચરો નાખવા યોગ્ય સ્થળ ન મળતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોમાં એવો સવાલ ઊભો થયો છે કે વડુ ગ્રામ પંચાયતને આ વાતની જાણ નથી કે પછી પંચાયત પોતાની અનઆવડતના પુરાવા આપી રહી છે. સ્વચ્છ ગામ યોજનાના દાવાઓને પોકાર સાબિત કરતા કચરાના ઢગલા ગામમાં દરેક ફળિયામાં જોવા મળી રહ્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કચરાની ગાડી લાંબા સમયથી ફરતી જ નથી અને જો કોઈ જાગૃત નાગરિક આ વિષય પર પંચાયત પાસે ફરિયાદ કરવા જાય તો સરપંચ દ્વારા પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપવામાં આવે છે, જેને લઈને લોકોમાં ભય અને આક્રોશ ફેલાયો છે. હાલ વડુ ગામમાં કચરાના ઢગલા, દુર્ગંધ અને ગંદકીથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સરકારની અનેક યોજનાઓ હોવા છતાં ગ્રામજનો વંચિત રહી ગયા હોવાની લોકચર્ચાએ ગામમાં જોર પકડ્યું છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાદરા.
વડુ ગ્રામ પંચાયત સુવિધા ગાડી કચરાની છે, ગાડી બગડી ગઈ છે. ગાડીને મેં સરપંચને કીધું, તલાટીને કીધું, બધાને કીધું, એ લોકો કંઈ એ લોકો તૈયાર છે જ નહીં કંઈ. મને કે તમે ગાડી મૂકી દો પંચાયતમાં, એમ કે ને મારો સામાન સોંપી દો. તો કાલે મેં સામાન બધો સોંપી દીધો ને મેં કહું મારો હિસાબ મને કરી આપો. તે હિસાબ કરી આપો, તે મેડમે સહી કરી આપી ચેક પર. પછી સરપંચ નાહી ગયો. સરપંચ આજે સહી કરી આપી સરપંચે, આજે કેટલીક તોફાન કરી સહી કરી આપી સરપંચે. એટલે સરપંચ ઊંચી આગળ છે ને જે સભ્યો છે ને એમાં સભ્યો લેડીઝ બધી સભ્યો છે, એમાં જેન્ટ્સ એક જેન્ટ્સ આવે છે અહીંયા આગળ કહેવા. એ સભ્ય લેડીઝ આવવું જોઈએ ને, લેડીઝ કહેવા છે મને કે તમે ભાઈ કે તમે કેમ નહીં આવતા? હા, તારે સભ્ય નહીં આવ, લેડીઝ નહીં આવતી કોઈ, એ ઘરવાળા આવે છે કહેવા માટે. એટલે સભ્ય કોણ આવે? લેડીઝ આવવું જોઈએ ને. હા, લેડીઝ નહીં આવતી કંઈ અહીંયા આગળ ગ્રામ પંચાયતમાં. જે જ્યાં સુધી આવે બધાના ઘરવાળા, એટલે એ લોકો ધમકી આપે મને કે તું કામ નહીં આવતો કે. હા, તો મારે કહેવું શું એ લોકોને? એટલે ગામવાળા મને તો ટોકન આપે છે કે ભાઈ તું ગાડી આવતી કેમ નહીં, તું ગાડી કેમ નહીં આવતી તારી કે. ને આ કચરો બચરો બધું હોય, હા, તો લોકો મને કહે છે, મને ફોન પર ફોન પર ફોન કરે છે કે ભાઈ તું કેમ નહીં આવતો કે આ ગાડી છે.
ગાડી છે કે કેમ નહીં હાલું?
આ ગાડી અત્યારે ચાલુ છે કે બગડી ગઈ છે?
ચાલુ છે, ઢોર નહીં જતો ખાલી.
ઢોર નથી ચડતો.
હા, ખાલી ગાડી નીચે ચાલશે.
ચાલશે, બરાબર છે.
હા, તો એ મેં કીધું સરપંચને, સરપંચ લોકો એવું કહ્યું કહેવા માંગતા જ નહીં લોકો કઈ જરી કઈ. તો મારે કેવું હોય લોકોને ગામમાં છે ને, ગામમાં જે અમારે જે મહેલામાં જે રસ્તામાં બજારમાં ત્યાં આગળ તમે દેખો, ત્યાં આગળ કચરાના ઢગલા વળે નહીં વળ્યા ત્યાં દેખી લો. આખા ગામમાં લોકો બૂમો પાડે છે કચરા માટે, લોકો નાખી નાખી જાય રસ્તામાં. એ શું કરવાનું? લોકો મને કહે છે ગાડી માટે ગાડી કેમ નહીં આવતી, એટલે હું ગાળો ખો લોકોની. હા, આ ગાડી ભરાઈ છે આપણે આ કાળા.